સૌથી પહેલાં મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, નમસ્તે, જય સિયારામ. હવે બધું નર્સરીના ટીચર અને જુનિયરના ટીચર બધું તમને માહિતી આપી દીધેલી છે, તો થોડી હું સિનિયરના લગતી માહિતી આપી દઉં છું. બાલવાટિકા એટલે અમારે પણ કંઈ થવાનું છે કે બાલવાટિકા બોલતા અમારે પણ શીખવાનું છે. એટલે અમે પણ આ વખતથી જ ચાલુ કરેલું છે બાલવાટિકા એ અને બાલવાટિકા બી. એટલે બાલવાટિકા પ્રાથમિકમાં આવી ગયું કહેવાય. સરકારના એ પ્રમાણે બાલવાટિકા પ્રાથમિકમાં આવી ગયું ને જુનિયર સિનિયર એમાં. હવે ભાગ ગીત વાર્તા છે કે ભાગ 1 ગુજરાતી, ગણિત, અંગ્રેજી ભાગ 1, એટલે ભાગ 1ના જ પુસ્તકો મોકલવાના. વર્ગ કાર્ય, ગૃહ કાર્ય તે બધું સિનિયર ને જુનિયર કેજી એટલે બતાવી દીધેલા છે. તે છતાં અમે છોકરાને સમજણ નહીં પડે એટલે અમે કહીએ કે આ બાજુના હાથનું પાનું વર્ગ કાર્ય છે, આ બાજુ તમારે ઘરે કરવાનું. હવે નર્સરી જુનિયરના ટીચર છોકરાઓ ગૂંથતા હોય એ ગૂંથીને આગળ વધે, સિનિયરના છોકરાઓ લખીને આગળ વધે અને બાલવાટીના છોકરાઓ વધારે લખીને આગળ વધે. એ લોકોને અમારે ગૂંટાવવું પડે નહીં, અમુક શબ્દ જ ગૂંટાવવા પડે જે નહીં આવડે તે. હવે આ તો ગણિતની ચોપડી છે, ગુજરાતીમાં વળાંકવાળા શબ્દ વધારે હોય, જેવા કે ક, પ, ય. પ અને યમાં બહુ ફરક પડે, ગ અને ઘમાં બહુ ફરક પડે. એ તો હજી અમે ધીરે ધીરે શીખવાડીએ જ છીએ, પણ તે છતાં તમારે પણ કહેવાનું કે પનું સીધી લીટી આવે ને યનો પેટવાળો. મેં એમ કરીને શીખવાડીએ કે ય એટલે પેટવાળું કરવાનું. એ રીતે અમે વળાંકવાળા શબ્દ શીખવાડીએ, એકદમ જાતે તો આવડે નહીં. અને અમારો કોર્સ એટલે બહુ મોટો કોર્સ, એટલે અમારે પહેલાં તો ચોપડી પૂર્ણ કરવાની ટાઈમ મળે. અમારે ગુજરાતી અરે ગુરુવારે સમાજ સામાન્ય જ્ઞાનનો પીરિયડ આવે છે, એટલે સામાન્ય જ્ઞાનનો અમે ચોપડી પુરાવીએ નહીં અને નોટમાં લખાવીએ છીએ.
સામાન્ય જ્ઞાનની ચોપડી અમે પુરાવીએ નહીં, નોટમાં લખાવીએ. અમુક સમય સામાન્ય જ્ઞાનની વચ્ચે વચ્ચે પુરાવીએ. એટલે ગુરુવારે સામાન્ય જ્ઞાનની ચોપડી આપવાની, પણ તમારે નોટ તો રોજ જ આપવાની. એટલે જે દિવસે તમારે ચોપડીમાં નહીં પુરાવવું હોય તે દિવસે અમે નોટમાં લખાવશું. એટલે એ લોકોને નોટમાં જ પણ લખતા આવડે. જેવી રીતે આ not, બાલ વાટિકાની not 3 in 1 આવે, એટલે ગુજરાતી ડબલ લીટી, ડબલ લીટીની નોટમાં ગુજરાતીનું લખવાનું છે ક ખ. અમે બોર્ડ પર લીટી પાડીને બરાબર પ્રત્યક્ષ બતાવશે કે આવી રીતે જ અમારું લેસન તે બધું વોટ્સઅપ પર અમે લખી દઈએ છીએ કે આટલાથી આટલા પાના તમારે પુરાવાના રહેશે. હવે ફોન નંબર તમારા વોટ્સઅપ પર તમારા મેસેજ આવે નહીં તો તમારે અહીંયા સ્કૂલમાં જાણ કરવાની કે મારે મેસેજ આવતો નથી, અમારો ફોન નંબર બદલાઈ ગયો છે. એટલે જ અમે આજે સહીમાં કાઢ્યું, ફોનવાળું સહીનું કાગળ કાઢ્યું કે જેનો પણ નંબર બદલાઈ ગયો હોય એડ કરી દઈએ. હસ્તકલાની ચોપડી, તેમાં નવી નવી પ્રવૃત્તિ કરાવે છે. એ અમારા એક્સ્ટ્રા ટીચર બધું મટીરિયલ કાપીને રાખે. આ જો કૂતરાનું મોં, એ અમે શીખવાડીએ ને પછી અમે અંદર લગાવીએ. આ દિવાસળી માચીસ, એ બધું અમે બધું લાવીને મૂકીએ. જે અંદર કટિંગ કરીને ચોંટાડવાનું હોય તો અમારા એક્સ્ટ્રા બેન કટિંગ પણ કરી દે છે ને અમે એ પ્રવૃત્તિ કરાવીએ છીએ. એટલે આ હસ્તકલાની ચોપડી જેવી રીતે કીધું ને તે રીતે તમારે નામ, ધોરણ, વર્ગ બધું લખીને વર્ગ શિક્ષકને જમા કરાવવાની રહેશે. જેના પર હજી ચોપડા લેવાના બાકી હોય તે લઈ લેજો. અહીંયા તો રજિસ્ટરમાં પૂરાઈ જ, તમે મોડા આવશો તો ઓનલાઈનમાં હાજરી પૂરાઈ જશે. તે પછી તે દિવસે તમારું બાળક ગેરહાજર બોલાશે. એટલે અહીંયા હાજરી જે પૂરાય તે ગાંધીનગર પહોંચી જાય, તે જ દિવસે પહોંચી જાય, તરત જ પહોંચી જાય. એટલે અમારે 8 ને 10 થાય એટલે અમારે ઓનલાઈન હાજરી પૂરી દેવી જોઈએ. અમારા ટાઈમ પ્રમાણે એ લોકો 8:15 લગીની છૂટ આપે, પછી અમારે આગળ નહીં થાય. એટલે અમારે તરત ને તરત હાજરી પૂરી દેવી પડે છે ઓનલાઈન. મોબાઈલમાં નામ સાથે, નંબર સાથે બધું જ મોબાઈલમાં આવી જાય છે. એટલે જલ્દી જલ્દી શીખવાનું પડે. હવે આપણી ચેનલ છે યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર, તે જ ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો આગળ વધે, આપણી સ્કૂલ પણ આગળ વધે. તમને લિંક મોકલેલી છે વોટ્સઅપ પર, તો તમે લાઈક કરો, અમારા વિડીયોને લાઈક કરો તો અમે પણ આગળ વધીએ.
અઠવાડિયામાં એકવાર ડાન્સનો, પીટીનો પીરિયડ આવે છે. તે અમે નહીં, બીજા સર બહારથી એ સર આવે છે. ડાન્સ શીખવાડવા પણ બહારથી સર આવે છે, રમત રમાડવા પણ બહારથી સર આવે છે. ગુટાવા બીજું તો વિશેષમાં બધા જુનિયર કેજીના, સિનિયર કેજીના ટીચરે કહી દીધેલું છે, એટલે બીજું કંઈ નહીં, નિયમતાનું પાલન.